25 ડિસેમ્બર એટલે નાતાલ. નાતાલ ખ્રિસ્તીઓનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આજે નાતાલના દિવસે વહેલી સવારથી ચર્ચમાં પ્રાર્થના કરવા ક્રિશ્ચિયન લોકો પહોંચ્યા. ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસને નાતાલ તરીકે મનાવવામાં આવે છે. સુરતના ચોક બજારમાં ખાતે આવેલ ઐતિહાસિક સીએનઆઈ ચર્ચમાં આજે વહેલી સવારથી નાતાલની ઉજવણી કરવામાં આવી છે. ભગવાન ઈસુ ખ્રિસ્તને યાદ કરી લોકોની સલામતી અને સુખ શાંતિ માટે પ્રાર્થના કરાઈ.
મારો પરિચય, હું રેવરન્ડ ઉદયકુમાર ભાદરુ છું અને આ સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં પ્રિસ્ટ તરીકેની હું સેવા આપું છું. આજનો દિવસ અમારા માટે અને સમસ્ત જગતને માટે ને ખ્રિસ્તી સમાજને માટે અને ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ મોટો અને મહાન દિવસ છે, કારણ કે આજના દિવસે તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ 2000 વર્ષ પૂર્વે થયો હતો. આજના દિવસમાં તમામ ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ પ્રભુ મંદિરમાં જઈને આરાધના કરશે, બાઇબલ વાંચન કરશે, પ્રાર્થના કરશે અને સાથે સાથે એકબીજાને મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી હર્ષ અને ઉલ્લાસ અને આનંદથી આપશે અને એ રીતે અમે આખો દિવસ આજે ઉજવણી કરીશું.